ખેરગામ તાલુકાનું રૂમલા ગામ અને રૂમલા ગામે ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર આવતી ચોકી એટલે રૂમલા પોલીસ ચોકી. રૂમલા પોલીસ ચોકીના ઇન્ચાર્જ મોહન પવાર ગઈ રાત્રે દારૂ પીધેલી અને નશાની હાલતમાં જનતા સાથે ગાળામગાળી કરતા અને દાદાગીરી, રૂઆબગીરી અને પોલીસગીરી કરતા નજરે પડ્યા છે.
અને બીજી પોલીસ અને બધાને અરે મંગાવે ભાઈ, ઉભો રે, તારા કહેવાથી ઓય શાંતિ રાખ, તારા કહેવાથી નથી મંગાવવાના અહીંયા.
હા, મંગાવ દાદા, અમને લઈ જાઓ, અમને ના નથી. તમે બી દાદાગીરી વાત કરો, એ વસ્તુ તમે પૂરતી જ નથી, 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 નથી.
લાવ અને સાહેબ સાથે ભરે ને ભાઈ, લાવ.
આમ આ તમને અમને વાંધો નથી.
બોલો બોલો સાહેબ, બોલો, હમણાં બોલો.
ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર આવતી ચોકી એટલે રૂમલા પોલીસ ચોકી. રૂમલા પોલીસ ચોકીના ઇન્ચાર્જ મોહન પવાર ગઈ રાત્રે દારૂ પીધેલી અને નશાની હાલતમાં જનતા સાથે ગાળામગાળી કરતા અને દાદાગીરી, રૂઆબગીરી અને પોલીસગીરી કરતા નજરે પડ્યા છે. સમગ્ર ઘટના શું છે જાણીએ. સમગ્ર ઘટનામાં ખેરગામ રૂમલા પંથકમાં ખેડૂતોના સુરણ ચોરવાની ઘટના અને ફરિયાદ પોલીસ સ્ટેશને વારંવાર નોંધાતી આવી છે અને એના માટે ફરિયાદ પણ જનતા દ્વારા કરવામાં આવી છે, ત્યાંના સ્થાનિક ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જ્યારે હોમગાર્ડ અને બીજા અધિકારીઓ દ્વારા એ કન ચોરનાર ચોરને પકડી લાવવામાં આવ્યા પોલીસ સ્ટેશને, ગામના લોકો સાથે આવ્યા ત્યારે પોલીસ ચોકીના ઇન્ચાર્જ જમાદાર જે છે મોહન પવાર એ નશાની હાલતમાં ધૂત હતા. એમને બોલવાનું ભાન ન હતું, સામે કોણ છે, કોણ વ્યક્તિ છે, અને ગ્રામજનોએ એમનો સંપૂર્ણ વિડીયો કર્યો અને પોલીસ દ્વારા અને ખેરગામથી પોલીસ બોલાવી, ત્યાંથી પોલીસ બોલાવી અને મોહન જમાદારને પોલીસને સુપ્રત કરવામાં આવ્યા. પણ મોહન જમાદારે આવનાર પોલીસકર્મી સાથે પણ ગેરવર્તણૂક કરી, એમને પણ તૂતા કરી અને એમની પણ કોઈ ગણતરી રાખી નહીં. છેવટે પોલીસ દ્વારા એમની પર ગુનો નોંધવામાં આવ્યો અને એમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. હવે આગળની તપાસ થશે કે પછી બીજા કેસની જેમ પિંડલું વાળીને મૂકી દેવાશે એ પણ જોવાનું રહ્યું છે, કારણ કે પોલીસ હંમેશા પોલીસનો સાથ આપતી હોય છે, બધા જ કેસમાં જોવા મળ્યું છે. આ કેસમાં પણ એવું ન થાય તો સારું, પણ મોહન જમાદારનો ઇતિહાસ જોઈએ, થોડો ઇતિહાસ ખંગાળીએ તો જ્યારે વાંસદા પોલીસ ચોકીમાં હતા અને ઉનાઈ બીટમાં જમાદાર તરીકે કામ કરતા હતા ત્યારે પણ ભિનાર ખાતે કંઈક ઘટના આવી જ થઈ હતી. રાત્રિનો સમય હતો, યુવાનો બેઠા હતા અને નશામાં ધૂત આ જમાદાર યુવાનો સાથે રકઝક કરતા મારામારી ઘટના થઈ હતી અને મારામારીની ઘટના ખૂબ મોટી ઘટના થઈ હતી, જેમાં આ જમાદારને ખૂબ માર પડ્યો હતો અને અન્ય યુવાનો ઉપર કેસ થયા હતા. જ્યારે એ કેસમાં વાંસદાના જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, તે સમયના ઉચ્ચ અધિકારીઓ દ્વારા મોહન જમાદારને બચાવી લેવાયા હતા. એમનો મેડિકલ ટેસ્ટ ન કરવામાં આવ્યો અને યુવાનો જે હતા એમની ઉપર એફઆઈઆર કરી એમના કેસમાં ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. આજની તારીખે પણ કેસના ધક્કા ખાય છે. જ્યારે એ જ મોહન જમાદાર પોતાની જમાદારગીરી અને પોલીસગીરી ન ભૂલાતા ટ્રાન્સફર થઈને બીજી જગ્યાએ ગયા, ત્યાં પણ એ પોતાની ટેવ ન ભૂલતા અને ત્યાં ચીખલી પોલીસના હાથે ઝડપાઈ ગયા. ચીખલી પોલીસવાળાની દાદ દેવું છું કે ચીખલી પોલીસ દ્વારા એમના ઉપર કાયદેસરનો ગુનો નોંધવામાં આવ્યો છે અને મેડિકલ ચેકઅપ કરાવી એમણે નશો કર્યો છે કે નથી કર્યો એ પણ સાબિત કરવામાં આવશે અને એમને પોલીસના કાયદાનું ભાન કરાવ્યું એવું લાગી રહ્યું છે. પણ જોવાનું રહ્યું છે કે શું આવા પોલીસકર્મીના લીધે જે નિષ્ઠાવાન પોલીસ છે એની ઉપર લાંછન લાગી રહ્યું છે, ખાખીના વર્દી ઉપર ખાખીના વર્દીમાં ડાઘ લાગી રહ્યો છે. આવા ડાઘને હંમેશા માટે દૂર કરવો જ રહ્યો, નહીં તો આના જ લીધે આવા ખાખી ઉપર ડાઘ લગાડનારના લીધે પોલીસ અને પ્રજાની જે મિત્રતા હોય છે એમાં ઉણપ આવતી જ રહેશે.